જય હિન્દ મિત્રો. આ એક એવો દેશ છે કે જ્યાં કને દરેક વસ્તુનો ચાર્જ છે. અહીંયા કને આમ જુઓ તમે, આ કોઈ પણ જગ્યાએ તમે નીકળો એટલે અહીંયા કને ટેક્સી, ટ્રાન્સપોર્ટેશન, એના પછી અહીંયા કને જમવાનું હોય, પાણી હોય, હવા હોય, અહીંયા આ જગ્યા ઉપર ટોટલે ટોટલ બધી જગ્યાનો તમને અહીંયા કને ચાર્જ લાગે છે. કોઈ એવી વસ્તુ નથી કે જેનો ચાર્જ ન હોય. બંધુ, બંધુ, <laughs> कैसा है? સહી, સહી. આવી રીતના માણસો અહીંયા કને જાય છે, બરાબર. પણ મતલબમાં કહેવાનો મતલબ એ કે અહીંયા કને બધી વસ્તુનો કાંઈ ને કાંઈ ચાર્જ છે. અહીંયા કને નાસ્તો, પાણી, કોઈ પણ વસ્તુ ફ્રીમાં નથી અહીંયા. આમ જો, કોઈ પણ વસ્તુ ફ્રીમાં નથી અહીંયા, બધી વસ્તુનો ચાર્જ છે. અહીંયા કને રોડ ઉપર છે ને કોઈ કોઈને સુવા પણ નથી દેતો. સમજી લો કે આ સારો રોડ દેખાય છે કે ફૂટપાથ છે અને કોઈ પણ વ્યક્તિને અહીંયા સૂવું છે રોડમાં છે, તો રોડમાંથી સુવાનો પણ એલાઉડ નથી. હું તમને આ બધું શું કામ કહી રહ્યો છું? એટલા માટે કહી રહ્યો છું કારણ કે ભારત દેશ એક એવો દેશ છે કે જ્યાં કને માણસ જિંદગીભર કાંઈ કામ ન કરે ને તો પણ એને કોઈ તકલીફ નથી. હુવાના ફૂટપાથ છે, ખાવાનું કોઈક દઈ જાય છે. અને એમાં જો જલિયાણની જગ્યાને આપણે યાદ કરીએ, આજે એનો દિવસ છે, ઓકે, તો જલારામ બાપાની જગ્યા કે જ્યાં કને કોઈ પણ એક રૂપિયો લીધા વગર, કોઈ પણ જાતનું દાન લીધા વગર અત્યારે પણ ખવડાવે છે, એવા ભારત દેશની વાત કરશું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કારણ કે કચ્છ, કાઠિયાવાડ, સુરાઓ, તપસ્વીઓ, દાતારો અને મોટા મોટા મહાન પુરુષોની આ ધરતી, અને એ ધરતી પર જ્યારે વીરપુર ગામ અને વીરપુરમાં જલારામ બાપા જેવી એક વિભૂતિ કે જેને ભગવાન સાક્ષાત મળ્યા હોય, આવી એક વ્યક્તિ એટલે જલારામ બાપા. અને જલારામ બાપાએ જે ત્યાં કને ભક્તિ કરી, જે ભગવાનના નામનું સ્મરણ કર્યું, અને એ જલારામ બાપાની કૃપાથી આજ પણ વીરપુરની અંદર લાખો માણસો જમે છે. અને લાખો માણસો જમે છે ને મજાની વાત તો એ છે, ત્યાં કને એક રૂપિયો દાન લેવામાં નથી આવતું. ત્યાં કને દાન પેટી છે જ નહીં. આજ જલારામ બાપાનો દિવસ છે એટલે આપણે વાત કરીશું જલારામ બાપાની, કચ્છની, કાઠિયાવાડની, જમણવારની. અને એમાંય મજાની વાત તો એ છે કે ભારતની અંદર કચ્છ અને કાઠિયાવાડ આ બે જગ્યા એવી છે કે જ્યાં કને માણસ જન્મથી કરીને મૃત્યુ સુધી અગર એક રૂપિયાનું કામ ન કરે તો પણ માણસ જીવી જાય, એને ખાવાનું, લુગડા, પાણી, બધી વસ્તુ મળી જાય. બાકી દુનિયાનો કોઈ એવો દેશ નથી સાહેબ કે જ્યાં કને એને આ વસ્તુ મળે. આજનો મેં વિડીયો તમને બતાવ્યો છે. અહીંયા કને કોઈ ફૂટપાથ એવો નથી કે જ્યાં કને કોઈ વ્યક્તિને હુવા દે. અહીંયા કને અગર જો કોઈ ભીખ માંગે તો એને જેલમાં નાખી દે છે. ઓકે, અને અહીંયા કને હવા કે પાણી પણ ફ્રી નથી, ખાવાનું તો દૂરની વાત. એટલે કોઈ પણ દુનિયાનો દેશ એ ભારત દેશની તુલ્ય આવી જ શકતો નથી. આવી ભારત ભૂમિ, અને ભારત ભૂમિની અંદર તમે 10 કિલોમીટર, 12 કિલોમીટર ચાલો ને ત્યાં કને એક અન્નક્ષેત્ર આવે, ક્યાંક માતાજીનું મંદિર આવે, ક્યાંક ભગવાનનું મંદિર આવે, ક્યાંક કોઈક દાદાની દરગાહ આવે, ક્યાંક કોઈક દાદાઓની ત્યાં કને ખાંભિયું આવે, ક્યાંક ત્યાં કને જાઓ તો સુરવીરોના પાળિયા આવે. અને આવી એક એક કદમ કદમ પર જ્યાં કને તપસ્વીઓની તપોભૂમિ, એક એક કદમ પર જ્યાં કને એક એક વીરતાની તમને ત્યાંથી સુગંધ આવતી હોય, ત્યાં કને વીર રામવાળા હોય, વીર માંગડાવાળો હોય કે અનેક આવા દેશભક્તો હોય, ત્યાં કને મિયા ખક્કણ હોય કે એક એક જગ્યાનો એક એક જાતના વ્યક્તિનું તમે નામ લઈને કહી શકો. એમાં ઝવેરચંદ મેઘાણી પોતાની સૌરાષ્ટ્રની રસધાર, એની અંદર એણે કોઈ પણ જાતિવાદનો નામ લીધા વગર દરેકે દરેક જાતના જેટલા જેટલા પાત્રોએ જે સુરવીરતાના કામ કર્યા એને એણે પોતાની સૌરાષ્ટ્રની જે રસધાર છે એની અંદર એક એક પાત્રને એણે માન આપ્યું છે. તો વાત કરશું જલારામ બાપાની અને જલારામ બાપાના અન્નક્ષેત્રની. આવા ભારત દેશની અંદર અગર સમજી લો કે જમણવારની જે પ્રથા છે એ જમણવારની પ્રથા ખૂબ મહાન છે. અને એમાંય કેટલાય ગામની અંદર તો તમે માનશો એક મહિનામાં 24-24 દિવસ સુધી જમણવાર હોય છે. 24 દિવસ, એક મહિનામાં 24 જમણવાર. એમાં એક જ માતાજી હોય, ચામુંડા માતાજી, એના 7 મંદિર એક જ ગામમાં, એક જ ખોડિયાર માતાજીના 3 મંદિર, એક જ મોમાઈ માતાજીના 4 મંદિર, એક જ રવેચી માતાના 4-5 મંદિર. આવા મંદિરોની સરસ મજાની ભવ્યતા, આવા માતાજીઓના એટલા બધા જે પૂજક અને એવું સરસ મજાના એવા ગામ જે કચ્છની અંદર, આ ગામની અંદર એની સંસ્કૃતિ, એની અસ્મિતા અને એનું નામ આજે પણ દુનિયાની અંદર બહુ પ્રખ્યાત છે. અને તમે હર જગ્યા ઉપર તમે જાઓ, મોમાઈ માતાજીના મંદિરે જાઓ તો ત્યાં અન્નક્ષેત્ર, એકલ માતાજીના મંદિરે જાઓ તો ત્યાં અન્નક્ષેત્ર, આશાપુરા માતાજીના મંદિરે જાઓ તો ત્યાં અન્નક્ષેત્ર. એટલે આવા અન્નક્ષેત્ર તો ચાલુ જ છે, પણ એમાં પણ ત્યાંની જે પણ દાતાર પ્રજા છે, જે ખમીરવંતી કોમ છે કચ્છ અને કાઠિયાવાડની. એમાં કેટલાય ગામડા એવા છે કે જેની અંદર મહિનામાં 24-24, 25-25 દિવસ સુધી જમણવાર હોય છે. અને એ જમણવાર સારામાં સારું જમણવાર, એમ બે મીઠાઈ, દાળ ભાત, શાક, રોટલી, બધી વસ્તુ સારામાં સારી ત્યાં કને જમાડે છે. અને આની અંદર સમાજ પોતાના સ્નેહ મિલન અને એ સ્નેહ મિલનની અંદર એકત્રિત થાય છે. એટલા માટે આજે જલારામ બાપાની તિથિના આપણે વાત કરીએ કે કચ્છ અને કાઠિયાવાડ એ બે જગ્યા એવી છે કે જ્યાં કને માણસ જન્મે ને ત્યાં સુધી મરે ને ત્યાં સુધી કોઈ દિવસ 1 રૂપિયાનું પણ કામ ન કરે તો જીવી જાય. અને બાકી જે દેશ છે એ દેશની અંદર જો એ કામ ન કરે તોય મરી જાય, સમજ્યા? એટલે અહીંયા કને કામ કરવું જરૂરી છે અને ત્યાં કને કામ નથી કરતા તો પણ એને કોઈ જાતનું ટેન્શન છે નહીં. એટલા માટે કચ્છ અને કાઠિયાવાડની ભૂમિ એ ખૂબ મહાન છે. જય માતાજી.